ભાવનગરમાં ZEE 24 કલાકના રિયાલિટી ચેકમાં મોટો ખુલાસો થયો છે. ભાવનગરની સિવિલ હોસ્પિટલ પાસે જ NOC નથી. જી હા, સિવિલનું ફાયર NOC દોઢ વર્ષ પહેલા જ પૂર્ણ થઈ ચૂક્યું છે, એક્સપાયર થઈ ચૂક્યું છે. છેલ્લા દોઢ વર્ષથી ફાયર NOC નથી કરવામાં આવી રિન્યુ. દોઢ વર્ષ પહેલા NOC માટે અરજી કરી હોવા છતાં પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. જો કે હોસ્પિટલમાં છે ફાયર સેફ્ટીના સાધનો, પરંતુ ફાયર NOC રિન્યુ ન કરાવવામાં આવી.
રાજકોટની આગની દુર્ઘટના બાદ જે વહીવટીતંત્ર છે એ સફાળું જાગ્યું છે. હાલ ઝી મીડિયાની ટીમ છે એ ભાવનગર શહેરની સૌથી મોટી સર્ટી હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે. આપણે જોવાનો પ્રયાસ કરીશું કે ફાયરના જે સાધનો છે એ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે કે કેમ, NOC છે કે કેમ. આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીં આપ જોઈ શકો છો કે જે ફાયરના જે સાધનો છે એ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, પરંતુ એને લગતી જે સુવિધાઓ છે, ખાસ કરીને ટાંકી સહિતની જે એ ઇન્સ્ટોલ કરવામાં નથી આવી. બીજી બાજુ જે અહીંયા હજારો દર્દીઓ છે હોસ્પિટલની અંદર સારવાર માટે આવતા હોય છે, પરંતુ 21-22 બાદ આ જે હોસ્પિટલ છે તેણે ફાયરની જે NOC છે એ રિન્યૂ કરવામાં નથી આવી, એટલે કે રામ ભરોસે હાલ જે હોસ્પિટલ છે એ ચાલી રહી છે. અહીંયા હજારો દર્દીઓ આવતા હોય છે, એના આગ લાગે તો જાનમાલનું નુકસાન થઈ શકે એવી પરિસ્થિતિ છે. 2021-22ની અંદર એક્સપાયર થઈ ગયા બાદ હજી સુધી હોસ્પિટલને NOC નથી મળ્યું. NOC માટે એપ્લાય કરવામાં આવ્યું છે, પરંતુ NOC ન મળતા હજી સુધી આ જે હોસ્પિટલ છે એ NOC વગરની ચાલી રહી છે. ત્યારે જો આગ લાગે તો આગની દુર્ઘટનાની અંદર અનેક લોકોના જીવ છે એ જોખમાઈ શકે છે એવી પરિસ્થિતિ છે એનું નિર્માણ થયું છે. આપને હું ફરી બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ હોસ્પિટલ છે એની અંદર ફાયરના જે સાધનો છે એ તો ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, ફાયર ઇન્સ્ટિટ્યુશન સહિતના જે સાધનો છે એ પણ જે ઇન્સ્ટોલ છે એ કરવામાં આવે છે, પરંતુ આગની જો દુર્ઘટના બને તો એનું જવાબદાર કોણ? Navneet Dalwadi, Zee Media, Bhavnagar.